જે પ્રકારે કડી અને visavadar ની બેઠકમાં કોંગ્રેસની હાર થઈ છે અને પ્રદેશ પ્રમુખ shaktisinh gohilએ રાજીનામાની જાહેરાત કરી છે, કેપ્ટન તરીકે રાજીનામાની જાહેરાત, કારણો કયા?
ચોક્કસ હું માનું છું કે જ્યારે મહેનત કાર્યકર્તા ખૂબ કરતા હોય અને છતાં પરિણામ ના આવ્યું હોય ત્યારે નૈતિક જવાબદારી, જેમ આ આજે દાખલા તરીકે પરિણામ સારું આવ્યું હોત તો સૌથી વધારે ફૂલમાળા પ્રદેશ પ્રમુખને મળે, તો પરિણામ ન આવે ત્યારે એની નૈતિક જવાબદારી પણ પ્રદેશ પ્રમુખે જ સ્વીકારવી જોઈએ. અને એના કા એ હું માનું છું, મારા અંતરાત્માનો અવાજ હતો કે ના, આ પરિણામ બરાબર નથી અને એની નૈતિક જવાબદારી સ્વીકારવી જોઈએ. અગાઉ લોકસભાના પરિણામો આવ્યા, દસ વર્ષથી ઝીરો હતા, એના બદલે ગેનીબેન ચૂંટાયા, ચાર પાંચ બેઠકો ઓછા મતોથી અમે હાર્યા, એક પોઝિટિવ હતું. વાવની બેઠક છેક સુધી અમે પોઝિટિવ હતા, છેલ્લા થોડે મતેથી હાર્યા તો પોઝિટિવ હતું. મારી દ્રષ્ટિએ એનાલિસિસમાં મ્યુનિસિપાલિટીના ચૂંટણીઓમાં પણ નેગેટિવિટી એવી નહોતી કે જેનાથી મારે નિરાશ થવું પડે કે છોડવાની વાત હોય, પરંતુ આ પરિણામો બંને વિસ્તારના એમાં મને લાગ્યું કે આમાં નૈતિક જવાબદારીનો સ્વીકાર કરવો જોઈએ અને એટલા માટે મેં મારી નૈતિક જવાબદારીનો સ્વીકાર કરીને પદ છોડ્યું છે અને રાજીનામું આપીને મંજૂર થાય એની રાહ જોયા વગર આજથી જ મારો કાર્યભાર એ અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન શૈલેષભાઈ પરમારને જ્યાં સુધી બીજો નિર્ણય ન થાય, એ હાઈકમાન્ડનો વિષય છે, ત્યાં સુધી એ સંભાળશે.
બાપુ, ક્યાંક ને ક્યાંક કડીમાં જે પ્રકારે તમે ઝંઝાવાતી પ્રચાર કર્યો, visavadar માં પણ કર્યો, કોંગ્રેસના કાર્યકરો નેતાઓમાં ઉર્જાનો સંચય થાય તેવો પ્રયાસ કર્યો, તો શું એમના તરફથી યોગ્ય સહયોગ નહીં મળ્યો હોય તે કારણસર આ પરિણામ આવ્યું હશે?
પરિણામ આખરે લોકોના હાથમાં હોય છે. કાર્યકર્તાઓની કચાશ બિલકુલ નહોતી. ત્રીસ વર્ષથી જ્યાં સત્તા નથી, સામે અનેક પ્રકારના હથગંડાઓ, સાચા ખોટા કેસ, લાલચ, છતાં બબ્બર શેર જેમ કોંગ્રેસનો કાર્યકર્તા લડે છે. નમન કરું છું એ કાર્યકર્તાને. એમની મહેનત હતી, કંઈક લોકોના મતો નથી મળ્યા અને વિજય નથી મળ્યો એ વાસ્તવિકતા છે. આજની તકે જ્યારે હું નૈતિકતાનો સ્વીકાર કરું છું ત્યારે હારનું કારણના વિશ્લેષણમાં પડીને બીજા કોઈના ઉપર દોષારોપણ એ વ્યાજબી નથી લાગતું.
જી, thank you. તો જરૂરથી જે પ્રકારે આજે કોંગ્રેસમાં ભૂકંપ આવ્યો છે, જે પ્રકારે અત્યારે સ્થિતિ છે અને સાંસદ અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ જે shaktisinh gohilએ આજે પ્રમુખ પદ પરથી રાજીનામું આપ્યું છે તેને જાણીને સૌ કોઈ અત્યારે અચંબિત બની ગયા છે. કેમેરામેન અબુઝર સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.